મારા બધા દર્શકોને મારા બાપા સીતારામ. જે થમ તમે વાંચીને આવ્યા છો અને હવે કંઈક એવું જ થવા જઈ રહ્યું છે. કોળી સમાજમાં મતદારોમાં ફાટા પડવાની તૈયારી થઈ ચૂકી છે. હવે મતદારોમાં ફાટા પડવાનો મતલબ એ થાય કે સમાજમાં ફાટા પડશે એવું નથી, પરંતુ એનો મતલબ એ છે કે હવે મતદારો એ વાતથી કન્ફ્યુઝ થશે કે અમારી કોની તરફ જવું, શું આ તરફ ઝુકાવ રાખવો કે આ તરફ. એક તરફ છે હીરા સોલંકી, પરષોત્તમ સોલંકી અને બીજી તરફ હવે મેદાને ખૂબ સક્રિય થઈ રહ્યા છે આમ આદમી પાર્ટીથી રાજુ સોલંકી. આવું શા માટે, શું ફરક પડશે, શા માટે એવી ચર્ચા થઈ રહી છે કે ફાટા પડી શકે છે, કન્ફ્યુઝન ઊભું થઈ શકે છે સમાજમાં, સમજવાનો પ્રયાસ કરીશું સરળ ભાષામાં. એ પહેલાં કહી દઉં, આપ નિષ્કર્ષ જોઈ રહ્યા છો, મારું નામ નિશિત રાજગુરુ છે. હીરા સોલંકી અને પરષોત્તમ સોલંકી કોળી સમાજ માટે શું કરી રહ્યા છે મારે તમને કહેવાની જરૂર નથી. બીજી તરફ રાજુ સોલંકી પણ સામાજિક કામ કેટલા કોળી સમાજ માટે અને ઇતર જ્ઞાતિ માટે પણ કરી રહ્યા છે મારે તમને કહેવાની જરૂર નથી. પરંતુ જ્યારે ચૂંટણીનો સમય હોય ત્યારે આ બધા જ નેતાઓ એક્ટિવ થઈ જાય છે મતદારોને પોતાની તરફ રીઝવવા માટે. પરષોત્તમ સોલંકી અને હીરા સોલંકી સમૂહ લગ્ન કરી રહ્યા છે. બીજી તરફ રાજુ સોલંકી છે જે વર્ષોથી સમૂહ લગ્ન કરી રહ્યા છે અને માત્ર કોળી સમાજના નહીં પરંતુ બાકી સમાજની દીકરીઓને પણ આ સમૂહ લગ્નમાં સ્થાન મળી રહ્યું છે. સવાલ એ છે કે શું કોળી સમાજમાં આ બધી વાતોથી ફાટા પડી શકે? તો હા, બિલકુલ પડી શકે. એની પાછળનું કારણ એ છે કે જે મત વિસ્તારમાં પ્રભુત્વ રાખે છે હીરા સોલંકી અને પરષોત્તમ સોલંકી, ત્યાં ભારતીય જનતા પાર્ટી તરફ કોળી સમાજ રહેશે અને રહ્યો છે એવી ચર્ચાઓ છે. ભૂતકાળ ઉપર નજર કરીએ તો ખબર પડે કે હીરા સોલંકી વર્ષોથી જીતતા આવ્યા છે, 1/2017ને બાદ કરતા, અને પરષોત્તમ સોલંકી પણ ભાવનગર ગ્રામ્યથી જીતતા આવ્યા છે. એનો મતલબ એ કે કોળી સમાજના ત્યાં એ મત વિસ્તારમાં રહેતા મતદારોનો મૂળ હંમેશા ભારતીય જનતા પાર્ટી તરફ રહ્યો છે. હવે હું શા માટે વાત કરું છું રાજુ સોલંકીની? રાજુ કરપડા હતા ત્યાં સુધી રાજુ સોલંકી આટલા બધા લાઇમલાઇટમાં દેખાતા નહોતા. આ બધી વાતો વચ્ચે હમણાં જ સ્થાનિક સ્વરાજની ચૂંટણી સમિતિની આમ આદમી પાર્ટીએ રચના કરીને આ 10 અને 10 નામો જાહેર કર્યા. જો કે આ 10 નામોમાં મહિલા નેતાઓ કોઈ નથી, પરંતુ આ 10 નામોમાં એક નામ છે રાજુ સોલંકી. રાજુ સોલંકી વીર માંધાતા ગ્રુપના અધ્યક્ષ છે અને બ્રિજરાજ સોલંકી જે આમ આદમી પાર્ટીના એક યુવા ચહેરો છે એમના પિતા છે. ભાવનગર વેસ્ટથી 2022માં આમ આદમી પાર્ટીની ટિકિટ પર ચૂંટણી લડ્યા અને લગભગ 26,000 આસપાસ મત મેળવીને ત્રીજા ક્રમે રહ્યા અને લગભગ આમ ઓવરઓલ ગણો તો 15-16% મત એ વિધાનસભા વિસ્તારમાં તેઓ ખેંચી ગયા અને ભારતીય જનતા પાર્ટીના જીતુ વાઘાણીની ફરી ત્યાં વિજય થયો હતો અને અત્યારે જીતુ વાઘાણી કેબિનેટમાં મંત્રી પણ છે.
હવે આ જ વિસ્તારમાં રાજુ સોલંકી ફરી મેદાને ઉતરશે એવી ચર્ચાઓ વચ્ચે રાજુ સોલંકીને એક મોટી જવાબદારી આપવામાં આવી છે અને એ છે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ચૂંટણી સમિતિના લિસ્ટમાં અથવા તો એની સમિતિમાં એમનું નામ ઉમેરવામાં આવ્યું છે. આ પહેલાં 2023માં એમને એક પદ સોંપવામાં આવ્યું હતું અને એ પહેલાં 2022માં એમને કાર્યકારી અધ્યક્ષ બનાવવામાં આવ્યા હતા. એ બાદથી એ ચર્ચાઓએ ખૂબ જોર પકડ્યું હતું કે શા માટે રાજુ સોલંકીને કોઈ જવાબદારી આપવામાં નથી આવતી. પરંતુ પાર્ટીની હાલની સ્થિતિ અને કોળી સમાજમાં હીરા સોલંકી અને પરષોત્તમ સોલંકીનું વધતા વર્ચસ્વ વચ્ચે ફરી એક વખત સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા આમ આદમી પાર્ટીને થયું કે હવે સમય છે કે રાજુ સોલંકીને ફરી મેદાને ઉતારવા જોઈએ અને એટલા માટે જ રાજુ સોલંકીને આ સમિતિમાં સ્થાન આપવામાં આવ્યું છે. એનાથી કોળી સમાજના મતદારોમાં ફાટા કેવી રીતના પડશે? જો રાજનીતિ છે ને એક વૈચારિક લડાઈ છે. રાજનીતિમાં રાજનેતાઓનો પ્રયાસ એવો હોય છે કે અમારા પક્ષની જે વિચારધારા છે એ વિચારધારા સાથે આપ જોડાઓ અને એ વિચારધારાથી જ એક સામાજિક અને રાજકીય નેતા પેદા થાય છે. જે તમે જોઈ ચૂક્યા છો ને જોઈ રહ્યા છો એ છે પરષોત્તમ સોલંકી અને હીરા સોલંકી. હવે રાજુ સોલંકી પણ મેદાને છે. આમ તો રાજુ સોલંકી કોંગ્રેસને એ બાદ રાજકીય રીતે ઘણા વર્ષોથી એક્ટિવ છે, પરંતુ ફરી એક વખત એમને ઓફિશિયલી એક જવાબદારી આપવી એની પાછળનું કારણ એ છે કે આમ આદમી પાર્ટી હવે કોળી સમાજના મતદારોમાં પણ સેંધ પાડવાના વિચારમાં છે. આમ આદમી પાર્ટી રાજુ સોલંકીથી અપેક્ષા રાખીને બેઠી હશે કે કોળી સમાજમાં જે લગભગ આખો કોળી સમાજ ભાવનગર જિલ્લાનો અને રાજુલા સુધી, અમરેલી સુધી જે કોળી સમાજ હીરા સોલંકી અને પરષોત્તમ સોલંકીને વધુ પડતું ચાહે છે, એમની ચાહનામાં હવે રાજુ સોલંકીનો પણ ઉમેરો થાય, જેથી કરીને જ્યારે જ્યારે ગ્રામ્ય વિસ્તારોની ચૂંટણી આવે ત્યારે આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે જોડાયેલા કોળી સમાજના મતદારો આમ આદમી પાર્ટીના ઉમેદવારને પસંદ કરે. હવે અહીંયા કન્ફ્યુઝન ઊભું થવાનું છે કોળી સમાજના એ મતદારો માટે જે અત્યાર સુધી હીરા સોલંકી, પરષોત્તમ સોલંકીને માની રહ્યા છે, કેટલાક વિસ્તારમાં કુંવરજી બાવળિયા છે અને એવા કોળી સમાજના કેટલા એવા આગેવાનો છે. અને હવે એમાં ભાવનગરની સ્પેસિફિકલી જ્યાં સુધી વાત છે તો રાજુ સોલંકી એ સેંધ મારવામાં અથવા તો એ ગેપ ક્રિએટ કરવામાં સફળ થશે કે કેમ એ સૌથી મોટો સવાલ છે. આમ આદમી પાર્ટી તરફથી રાજુ સોલંકીની મળેલી જવાબદારી મોટી તો છે, પરંતુ રાજુ સોલંકી માટે આ કામ આસાન નથી અને પહેલાં પણ નહોતું રહ્યું. સામાજિક પ્રસંગોમાં આ નેતાઓ એક મંચ પર જરૂર દેખાયા છે, પરંતુ એમની રાજકીય લડત હંમેશા અલગ રહી છે. એક પરષોત્તમ સોલંકી અને હીરા સોલંકી જે કોળી સેના ચલાવે છે, અને બીજા વીર માંધાતા ગ્રુપ ચલાવે છે. બંને કોળી સમાજના જ સંગઠન છે, બંને સામાજિક કામ પણ કરે છે અને બંને રાજકીય લડાઈઓમાં, અખાડાઓમાં એમના વર્ચસ્વથી, એમના શક્તિ પ્રદર્શનથી નેતાઓને ફાયદો પણ કરાવે છે. હવે એ જ પોતપોતાના સંગઠનની મદદથી રાજકીય અખાડામાં મજબૂત બનતા આ નેતાઓ કોળી સમાજને કેવી રીતે સમર્થનમાં લાવશે અથવા તો સમજાવશે કે કયો પક્ષ કોની માટે સારો, એ હવે આવનારો સમય બતાવશે. પરંતુ ભૂતકાળ પર નજર કરીએ તો આમ આદમી પાર્ટી તરફ ઝુકાવ કોળી સમાજના મતદારોનો કેટલાક વિસ્તારમાં ખૂબ ઓછો રહ્યો છે. હવે ઓછા લગાવ અને ઓછા સમર્થનને વધારવા માટે જ રાજુ સોલંકીને ફરી મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. જો કે એનો મતલબ એવો નથી કે રાજુ સોલંકીને પહેલીવાર આમ આદમી પાર્ટીએ કોઈ જવાબદારી આપી હોય. આ પહેલાં પણ એમને જવાબદારી આપી છે, પરંતુ લાઇમલાઇટમાં ઓછા દેખાતા રાજુ સોલંકી હવે પોતાના દીકરા બ્રિજરાજની જેમ જ શું ફરી એક વખત રાજકીય અખાડામાં પૂરજોશમાં બળ કરશે, મહેનત કરશે અને પક્ષને મોટો કરવામાં સફળતા મેળવશે કે કેમ, એ હવે સમય બતાવશે. તમારું શું માનવું છે કમેન્ટ જરૂર કરજો. આવતીકાલે ફરી મળીશું એક નવા નિષ્કર્ષ સાથે. ત્યાં સુધી ધ્યાન રાખો, મજા કરો. બાપા સીતારામ.